હા, મારી RAJA JOGANI SAMODA. હા, જય હો, જય હો.
એ ડોહા.
હા, બોલ.
પેલા બે જણા છે.
ચિયા પેલા?
એક ડોહો હતો ને એક છોકરો હતો.
પેલું ઘટ્યું ને એ ડોહું હતું ઈ રહ્યું?
હા.
તો તારો કોમ આઈનું?
એરા મને મારીને દોડે.
તને મારી દોડે ઈ રહ્યા?
હા.
ચોકન તને માર્યો તો?
મને તો પેલા ચોકમાં.
હમણાં પેલું ડોહું આય તું એ એક હતું શિકાર હું કહું ભેદ ભેદ કરતું તું, ભેદ ભેદ કરું કે ભેસ ભેસ કરતું મને ખબર નહીં. તારું કોમ હતું, બોલ.
એ શી ખબર, હું તો બેઠો ને પહાડ ચમચ્યા.
હીરા ચમચિયા?
હા.
હેડ, આપણે જોડે જોડે જઈએ, હેડ.
હા, હેડ.
કાકા, આ ગામમાં તો બધા દોઢા ને ગોડા મળી. વિચિત્ર ગામમાં હું.
ઓ વિચિત્ર ગોમ છે, મને એવું લાગે. આ મારી મગજની નસ ખેંચી ગયા.
હા, તો પેલે હું ફોન કરો કેટલા.
આ ફોન ફોન નીકળો છીએ આગળ છે, આમ પૂછી લેવું.
લેડો.
અર્જુન, એ ભાઈ, ઓય, ઓ ભરતા નહીં?
હા.
એ ભૂરાબા ઘર તો કોનો?
હા.
ભૂરાબા દલાઈ ઘર.
હા.
એ તો બેરવી લાગે મને તો.
બે રૂટ છે.
એ દોહડા, એ બેરિયા.
હા.
બેરું જ છે.
બે રૂ છે.
પેલા ભૂરાબા દલાઈ ઘર ચોકાનો.
હા.
એ આ તો બેરું હતો સૌથી વધારે.
કોને રૂ ગાલ્યો હું?
હા, ભૂરાબા ઓળખો ભૂરાબા?
હા.
ભેંસ ભેંસ ભેંસ, આ ભેંસ, દૂધ દૂધ.
હા.
આ પિયર દૂધ નહીં આવતું.
હા.
અરે બેર્યો લાગે મને તો. આર્યો બેર્યું સજ.
બે.
ઓય, આ બેરા છી. પેલા ભૂરાબા દલાલી ઘર જોઈ? ભૂરાબા દલાલી.
હા, આ સાઈડ, આ સાઈડ.
ચોકન. આ હેડ જે મગજ ખાઈ જાય બેરો.
પેલો બેઠો એને પૂછીએ.
એ બેરિયા, એ કાકા ને છોકરાને જોયો?
એટલે તું તો ફોનમાં બોલ કે તો હવળાય બરાબર બોલ. બેરા.
હા.
કોઈ કાકાને જોયા તા એક જણ?
ઓ, આ સાઈડ જતા હતા.
બે જણા હતા.
ઓહો, બે જણા હતા.
એક ઠેકડો હતો ને કે કાકો હતો.
ઓહો ઓહો, એક જણા.
એ તું અમારા અંગાત આવી.
ઓહો, હેડો મારે એમ.
કે મકાજીને ખબર હે ને?
ઓહો, ઓમ જે મેં ભાડાઈ હોય.
સારું, તને હેડ.
ઓય, પેલા ભૂરાબા દલાલી ઘર જોયું?
જોયું.
કી સાઈડ?
આ સાઈડ.
એ વગી તે બોલ કે તોતરા.
આ સાઈડ છે.
આ સાઈડ છે ને?
ઉવા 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 ઉવા.
આ તો ઉ કઈ જાય તોતરા. હેડ જે લે આપણો.
તોતરા નહીં કહેવાનું.
ચમ?
તોતરા.
તોતરું હોય તો તોતરું કહું.
તોતરા નહીં કહેવાનું.
તોતરો તોતરું કહું કહું ના કહું.
તો
તારી ચૂપ થા.
બધા બોલતું તોતરું હેડ છોકરા મગજ
કાકા માના વાદે આપણે એવું તો હેડો. એ કાકા તો બે પણ થઈ ગયો.
ફોકસ થઈ ગયું હોય. પેલા બધા મગજ ખરાબ કરતા આ દીદી આલો હાથમાં આવ્યો તે.
હવ ઈ એક વાર ખરાબ કરતા હતા, આ તોતડું તો મળ્યું.
અમે હોકે પાડે 10 મિનિટમાં ઊભું થઈ જાય આપણે. હેડ આ સાઈડ જવાનું કીધું તું ને, તો આપણે આ સાઈડ થઈને અમે.
લેડો. ઓ આ છે. એ ઉભા રહો લે, આ તોતડો પડ્યો.
શું થયું?
આ તોતડો.
હા, હું તો બોબડો હતા. એ તોતરા, એ તોતરા, બોલા બોલા બોલા. અલે ઓનો થયું લે, આ તો વાપરતો નહીં. એ ઓનો થયું છે લે,
ઈ ખબર રાતમાં ઊંઘી નહીં રે.
હાથનો વાતો હલો. એ ગોદા છે બયાન ધોકું મેલ, બયાન ધોકું મેલજે.
લે ભોય નાખો કે.
હે આયો આયો, રે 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 તોતરા.
બે મન તો આયા હતા ને તે મને મારીને જતા રે.
હા, ચોથી આયા તા?
તો ઓમથી આયા હતા.
એ આમ કઈ તો
દોધું તું હોય તો તું તે રોસ ત્યાં હતો ને એક પેન થતવાળો હતો.
પેન્ટ શર્ટ વાળો હતો. એ ગોડા પેલા નહીં હોય લે, અરે પેલા કાકોને ઈરે છે.
હા, મારા રે છે. શું થયું તને તે એ આયા તે મને થાપ મારીને જતા રે. બે બંધ થઈ ગયું તું.
બે બોન થઈ ગયો તો.
દોવો
એ બેરા, આ પેલા ધોતિયા વાળા કાકો હતા.
એ રહ્યા હતા.
ઓવા.
ઓ તો એ ઓન માર્યો.
ઓય માર્યો. એ તું હેડ જે મકા જે મને બતાજે.
તો તું આમ ક્યાં જાય બે જણા દો થઈ તો ભૂરા બેંક તું.
તે કુના કુવા જાય? બરાબર કુવા જાય. હેડ તા અંગત હેડ.
અરે પેલા આ બધા
દોડ દોડ.
આ એ
પકડે પકડે તો પકડે. હે હે
લે કાકા ધોકું. લે કાકા.
એ ઓય કાકા
કોણ તો
કાકા
અરે
દો દો દો. મારો મને, મારો મને, મારો.
છોકરા છોકરા માથા આ છોકરા આ છોકરા તો બડી છોકરા આગળ છે. છોકરા છે રે છોકરા
આ ધોકું મારો રે.
આ ગોરે એ છોકરા રાધે આ તો ના આર્યો એ આર્યો આર્યો આ તો
એ એ એ એ એ
છોકરા હેડ પગ ભાગી નાખ્યો વાંધો.
એ તોતા, એ પેલા બે જણા થઈને આપણે ચાર જણા મારી ગયા લે.
હા હા હા. એ આર્યો કે લે.
તાર તું કોઈ સાફ કરે કે વાપરતું જ નહીં કોઈ. ઓય કહું એમ
ગયા પેલા ચાર બે જણા થઈને ચાર જણા મારી ગયા.
એ એ એ ઓભળો લે, આપણે એમ એમ કશું નહીં થાય. એ ઉભો થાય, પ્લાનિંગ બનાવવી પડશે. ઓય આવડ, ઓય પ્લાનિંગ બનાવવી પડે.
અરે બોય ઓને તો તને દેવું છે દે.
ઉભો થા, ઉભો થા. એ કોરંટો કર્યો. એ અલે હું કહું લે.
હા.
એ બે જણા હતા બાપ બેટો, એ બે થઈને આપણે ચાર જણા મારી જાય.
હા હા.
એ કોમ કરે, પ્લાન બનાવી.
હું બનાવશે?
તો તું અને આરે તો બે આ મકા જો, આ રસ્તો થઈને જો, અને અમે બેરો બે આ મકા જઈએ.
હા.
બેરો ઓભળો બાઉ.
હા.
શું કીધું હો ને?
હા.
તઈ બે આ મકા જો અને અમે બે આ મકા જઈએ.
હા
આગળ ગોમ કોઈ જ જ્યાં છીએ, બધા આગળ નહીં જ્યાં.
હા.
તું બેઠો તો ને એટલે જ જ્યાં છે.
ઓવે.
અરે શું કીધું?
એ હા.
આ બેઠો તો ઈકણ જ જ્યાં છે.
હા.
તઈ બે આગળ માં જો ને અમે આમ જઈએ. સારું હેડો હેડ આપણે આમ બેરા.
હા.
તને દોડતા આવડે ને બાઉ?
ઓવે, દોડતા આવડો.
કેટલું આવડે?
આટલું ને આટલું.
એટલું એટલું નહીં, પેલા બધા પકડવાના.
હા.
આવું કીધું. હેડ ફટાફટ, પેલા બે નકર પહોંચી જાય, પેલા બે તો જોઈ.
ઓહો. ઓવે. ઓ, આટલો.
મગજ ચાલી એવો બીવા.
ચલો ઉભો થાચી ગયા, ભેંસ નહીં લે આવી. હાય, હા, ચે ચા જો ભટકાઈ ગયા તા.
પણ
ભેંસ ભેંસ નહીં લેવી આપડે. હું તો થાચી ગયો,
હું તો થાચી ગયો કાકા.
હું જોરદાર થાચી ગયો. હેડ.
કાકા, હાલો ઘેર જતા રહીએ.
હા, નહીં જાવ કાકી, થોડી વાર રહીને જઈએ. કંટાળો, થાકી ગયો હું તો. પેલા બધા મગજ ખરાબ કરી ગયા. શીખર શું કરવાનું? આ તારી
બેરા બેરા પેલા પકડ, બેરા પેલા પકડ. એ બેરા, કોણ મહી નાખું? આ તો વભરતો ને. બેરા, કોણ મહી નાખું?
મય નાખો.
હે, મહી નાખું તો બાજુ રાખો ને.
હા, મય નાખો.
ઓન પકડ, ઓન પગ પડે જા. મેલ મેલ હોય. એ પેલા બે કેટલા રે લે? એ પેલા આવ્યા, દોડો લે.
એ હાલે.
કેટલા રે તા લે?
અમે 10 દાડે.
આ બે આનું પાડી દીધા મુઈ. ઓ બે નું કરવું હવે કોણ?
હવે
હે
મારી હવે મારે મારી આપણે
એ એ એટલે ઉભો રે કે તૂતરા તો મારવા નહીં.
મારે.
એ બોલ. એ ઉભા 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 કરે, ઉભા. પણ આ તો આ તોતરા ના તો ફરી ગયેલું.
એ બે ના રે કાકા, આપણા
એ બેરા તો હવે તો રે. એ ઉભો થા લે. એ ઓ નોમુ લે.
હું જંગલ
ના ના, એ અરે તું બોલે બોલે, કોને પકડ?
એ એ આ સોગા સોગા કરી લે.
એ બેરા પકડ, એ પકડ, તોરો પકડ, તું પકડ પકડ.
એ દો સોગા, એ સોગા દો.
એ ઓ ગોડામ ગોડામ, એ ગોડામ છોડ, ગોડામ છોડ.
એ
એ એ ધોકો તો ધોકો. એ બસ બસ બસ,
એ એ પગ ભાગી ગયો
તારે વચ્ચે પડો
બોલે બોલે.
યાર.
એ પકડ, ઓ પકડ પકડ તું.
કોના?
એ ઓ લાવજે ઓલે.
એ વાગલે
એ એ એ બેરા પકડ, પેલો દોડ્યો.
એ બોરે બોરે.
અરે તોતરું બોલો.
ઓ હાલો પગ ભાઈ ઓકે ઈને લઈ ઈને ઉભો રાખ.
એ ના.
પગ એ બે બેરા.
અરે બસ.
અલે ઓય લે.
એ પકડ, એ પાછળથી પકડી રાખો લે બે હાથ. આ ઓના પગ જોઈ નાખે કે આપણો આ જતો રે, તો આગળ જતો રે, બહાર જતો રે, બહાર નકર તને વાગશે.
લે તું.
એ રવા દે.
અરે પેલા સમજ્યા કે યાર બેરું વાપરતું નહીં, બહાર જતો રે એમ કે.
બહાર જતો રહ્યો તને લાગશે. ઉતરી જા.
પેલો તોતરું બોલે જાય કઈનું એ.
એ કોના પગ ભાઈ નો કે બધા.
એ ના.
બસ ઓના ઓના આગળ આગળ.
અરે એ માર છોકરા ના તો દે.
મર જા, મર જા.
બસ.
એ ભરો લે. માર છોકરા.
એ એ હેડો હવે આપણો. લે શું કીધું તું?
આ પેલું મેં કીધું તું આજ. આ ચકરી મારે તો બદલું લીધા વગર નહીં રહ્યો. ખબર કીધું તું? બદલું લીધું જ.
એ તને ખબર નહીં ડોહા, તને ખબર નહીં આ ગામનું નામ હતું વિચિત્ર ગામ. આવું કરો તું આટલા આવ્યો?
ભેંસ જોવા.
નહીં કીધું હારી ભેટ. શું કીધું તું? ભેટ નહીં જોવાની તારે.
તમે દોઢું ના બોલો.
હો.
ભેંસ જોવા આવ્યો તો.
ભેંસ લેવી, ભેંસ લેવી.
ઓહો.
આરી
હવે
હું ભેંસ આરી
ભેટ,
નહીં જોતી.
આરી.
આરી ભેટ.
હવે નહીં જોતી મારો.
દૂધ લેવા આયા હતા.
એ હેડો.
આ દૂધ મળી કિલો.
એ બોરે બોરે તું તને થાપ મારી મારી તું બદલું પૂરું કરી દે.
આ તોતરા સમજાઈ દેજો.
બસ બસ. એ હેડો હવે આપણે ચાર જણા.
એ તું જા હોય તોતરા.
એ સમજાઈ દીધું. હવે આ ગોમાં કદી પગ મેલતો ના.
હા, મારી રાજા જોગણી સમોદા. હા, જય હો, જય હો.